હલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. અને આ વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લ્યો મિત્રો, આ આપણે આ બાજુ આપણો કપાસ છે, તેમાં આપણે આજે બે ઠેલિયા એનપીકે ખાતર વાવવાનું છે અને પછી પાળા બાંધવાના છે. તો વિડીયોના એન્ડ સુધી બની રહ્યો, લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અહીં આપણે બે ઠેલી ખાતર પડ્યું છે અને આ બાજુ આપણો કપાસ છે, તેમાં આપણે આજે ખાતર વાવવાનું છે. હમણાં જોઈ લ્યો, ટ્રેક્ટર આમથી આવે છે, પછી આપણે ખાતર વાવવાનું ચાલુ કરવું છે. આ બે ઠેલી વાવવાનું છે આજે, એ તે એનપીકે છે. બસ જોઈ લ્યો મિત્રો, આપણે હવે આમાં ખાતર વાવી દીધું છે અને આ રાપ ભેગી હાલી ગઈ છે. અને અત્યારે જોઈ લ્યો, બપોરે ખાઈ પીને પછી આપણે આ બાજુ પાળા બાંધવાનું ચાલુ કર્યું છે. અરે એટલે આ બાજુ અત્યારે પાળા બાંધવાનું ચાલુ કરવું છે. મિત્રો, આ વિડીયોમાં એટલું જ. વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો.